Jamnagar જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામની જે એમ પટ્ટણી હાઈસ્કૂલ ખાતે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક દ્વારા નાણાકીય સાક્ષરતા સેમિનાર આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ ખાતે આવેલ શ્રી જે એમ પટ્ટણી હાઈસ્કૂલ ખાતે નવાગામ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક દ્વારા તેમજ એસબીઆઈ દ્વારા નાણાકીય સાક્ષરતા જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. તમામ મહાનુભાવોનું શાળાના આચાર્ય ભરતભાઈ સાહેબ તરફથી શાબ્દિક સ્વાગત કરી પરિચય આપ્યો. થોથર સાહેબ, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક નવાગામ શાખાના મેનેજર મનોજભાઈ રાઠોડ, નવાગામ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના ઓફિસર રવિભાઈ મકવાણા, કેશિયર કનકભાઈ સોલંકી સહિતના લોકોએ બેન્કિંગ સિસ્ટમની પદ્ધતિઓ, આરબીઆઈની કામગીરી, આરબીઆઈ ગવર્મેન્ટ તેમજ અન્ય બેંકના સંબંધો અને કામગીરીની વિસ્તૃત માહિતીનું પૃથ્થકરણ કરી સમજૂતી આપી. તમામ વિદ્યાર્થીઓના પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા. વધુમાં તેમણે ડિજિટલ બેન્કિંગ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતી વખતે સાવચેતી રાખવાની પણ તમામ વિગતો આપી. લોકોને અવેરનેસ આવે તે માટે તેમણે હોશિયાર, સમજદાર અને જવાબદાર બનો એવા સ્લોગનની વિસ્તૃત જાણકારી આપી. નાણાકીય બાબતોમાં કાળજી રાખવા પર ભાર મૂક્યો હતો. મેનેજરે નાણાકીય સાક્ષરતા વિશે માહિતી આપી હતી. વધુમાં જણાવ્યું હતું કે બેંક દ્વારા કરવામાં આવતી કામગીરીની રૂપરેખા આપી હતી, તેમજ બેંકનું માળખું સમજાવ્યું, જે તે બેંક એકાઉન્ટ હોલ્ડરને કેવી રીતે ઝડપથી બેંકની વિવિધ સેવાઓ મળી રહે છે તેની પદ્ધતિ સમજાવી તેને અનુસરવા માટે અનુરોધ કર્યો, જેથી બેંકનો અને બેંકના એકાઉન્ટ હોલ્ડરનો સમય બચે. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે હાઈસ્કૂલના આચાર્ય સહિત સર્વે શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી. Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.